તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વેલોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને વાગી ગયા છે સવારના 10. તો વેલોગ ચાલુ કરું છું. તો પહેલાં તો બધાને શુભ સવાર. અને હવે આવ્યો છું પ્લેજર કાઢવા માટે. તો પ્લેજર કાઢીને પછી જાય છે હવે કંપનીએ. તો પપ્પા લે છે ગાડી અને હું પ્લેજર લઈ જાઉં છું. કદાચ આજે ગાડી રાખવાની થાય કંપનીમાં, કામકાજ થાય પણ કદાચ પૂરું ન થાય તો પછી રાખવાની થાય, એટલે પછી બે પ્લેજરમાં આવતા રહે, એટલા માટે પ્લેજર કાઢવા માટે આવ્યો છું. તો હાલો હવે જાય છે, મોડું થઈ ગયું છે થોડુંક. તો હવે પછી આપણે વિલોગ ધીરે ધીરે આગળ વધારતા રહેવું, તો વિલોગ જોતા રહેજો. અને થોડીક આમાં બ્રેક ટાઈટ કરવાની છે તે કરી નાખું ને પછી ભાગી. તો વિલોગ જોતા. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર અને સવારના વાગી ગયા છે 11. તો હવે નાહી ધોઈને ઉઠીને કમ્પ્લીટ થઈ ગયો, ચા પાણી નાસ્તો બાકી છે હજી. તો આવ્યો તો ટીવીએસ કાઢવા માટે, કારણ કે આની થોડીક બ્રેક કંઈ સેટ કરવાની છે. તો હવે જવાનું છે કંપનીએ. કાલ મૂકીને આવતા રહ્યા હતા હું ને પપ્પા બે. તો આજ જવાનું છે. આજ પપ્પાને ફેરો છે તો એ તો વહી ગયા છે, એટલે આજે હું ને કાકા બે જાય છે. તો હમણાં કાકા ગયા છે બારે એક જગ્યાએ, તો ત્યાંથી આવી જાય પછી હું ને કાકા બે ભાગી. અને આજે શ્રાદ્ધ પણ છે એટલે એ શ્રાદ્ધ નાખવાનું છે, તો હમણાં નાખીને પછી ભાગી. તો ચાલો વિલોગ જોતા રહેજો. હવે આને થોડીક બ્રેક ટાઈટ કરી નાખું અને પછી જાય, ટીવીએસ બહાર કાઢી લઉં, પછી શ્રાદ્ધ નાખીને જાય. તો કાલે થોડુંક કામકાજ વધારે હતું એટલે થાય એમ નહોતું, એટલે પછી મૂકીને આવતા રહ્યા હતા હું ને પપ્પા બે. અને કાલ જવાનું હતું પછી મારા મમ્મીની દવા લેવા, કારણ કે એને હમણાં મજા નહોતી, થોડીક તબિયત એની બગડી ગઈ હતી. એટલે પછી બપોર પછી ગયા હતા દવા લેવા મારા પપ્પા, અને હું હતો ઘરે. પછી કંપનીએ નહોતો ગયો, કાંઈ ત્યાં કાંઈ કામકાજ હતું નહીં એટલે. તો હવે હમણાં જવાનું છે. અને પછી કાલે થોડુંક માતાજીનું કામકાજ હતું એટલે સાંજે પછી એમ મોડું થઈ ગયું. તો રાતે પછી 1-1.5 વાગી ગયો તો મારે તો હુવામાં. પછી હું સૂઈ ગયો તો મને માથું દુખતું હતું એટલે. તો ચાલો વેલોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વેલોગ આગળ વધારતા રહેવું. તો છેલ્લે ત્યાં રાખી દીધી છે ઈંટની જગ્યાએ. હવે ઈંટ લેવા જવાનું છે. પહેલાં આને થોડીક બ્રેક ટાઈટ કરી નાખું, કારણ કે આગલી થોડીક ઓછી લાગે છે. કાકાએ સેટ ઉતારી નાખ્યો છે, મને થોડોક થોડોક ફાવે નહીં, આપણે થોડીક સ્પીડમાં હાંકવું હોય એટલે. તો હાલો વેલોગ જોતા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. તો કંપનીએ જઈને પછી ગાડી બતાવું હું હું કામકાજ કર્યું છે, કાં પછી આપણે પછી પછી વિલોગ ઉતારશું, કારણ કે ત્યાં તો કામકાજ હોય એટલે કદાચ ન ઉતરે. ચલો વિલોગ જોતા રહેજો. તો આવી ગયો છે હવે ગેરેજમાં અને વાગી ગયા છે સાંજના 9. તો હવે પછી હું ને કાકા બે ગયા હતા, ઇન્ટ્રા લઈ આવ્યા. તમે જોયું આગળ વિલોગમાં, જો આ પડ્યું છે, અમે રાખ્યું છે, કામ થઈ ગયું છે. ચક્કર બક્કર મારીને પછી પૈસા દઈને આવ્યા છીએ. તો હવે કામકાજ પતી ગયું છે, હવે ખાલી વીમો ટ્રાન્સફર કરવાનો રહી ગયો છે. તો હવે એ કાલે કામકાજ પતાવી નાખીશ. આવ્યો તો ટીવીએસ અંદર મૂકવા ગેરેજમાં, તો હવે મૂકી દઉં. પ્લેઝર તો કાકાએ મૂકી દીધું છે, તો હવે મૂકી દીધું છે ટીવીએસ અંદર. તો હવે વિલોગને કરું છું પૂરો. સાંજના વાગી ગયા છે 9. તો હવે જમવા બેવું, દૂધ લઈને આવી ગયો છું. તો હાલો વિલોગ કરું છું પૂરો. વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલો બેલ આઇકન દબાવી દીજો, એટલે મારો નવો વિલોગ સવારમાં આવે તો તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે વિલોગને કરું છું પૂરો, ગેરેજને કરું છું બંધ. જમીને પછી વિલોગ એડિટિંગ કરી નાખું ને અપલોડ કરી દઉં. તો હાલો હવે મળીએ કાલના નવા વિલોગમાં.
તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના 10, 10ની માથે 5 મિનિટ થઈ ગઈ છે. તો પહેલાં તો બધાને શુભ સવાર અને હવે વ્લોગ ચાલુ કરું છું. તો પછી કાલે મોડું થઈ ગયું હતું, સાંજે અમે આવ્યા હતા ઇન્ટ્રા લઈને અને પછી ગાડી ધોતો હતો એટલે પછી વાર લાગી ગઈ. તો પછી કાલે વ્લોગ સાંજે પૂરો વહેલા હાર કરી નાખ્યો હતો 9 વાગે. એટલે પછી એડિટિંગ કાલના વ્લોગનું થયું નથી અને પરમ દિવસનો વ્લોગ હજી અપલોડ કરવાનો બાકી છે. તો ચાલો હવે એ બપોરેકના પરમ દિવસનો વ્લોગ અપલોડ કરી નાખીશ અને બપોરેકના કાલના વ્લોગ છે એ એડિટિંગ કરી નાખીશ, એટલે એ કમ્પ્લીટ થઈ જાય પછી સાંજેકના કાલનો વ્લોગ છે એ અપલોડ કરવા થાય. તો ચાલો વ્લોગ જોતા રહેજો. હવે આજે આપણે વીમો છે એ કરવાનું છે, વીમાનું કામકાજ. વીમાનો કોપી છે એ આવી ગઈ છે કે નહીં એ પૂછી લઉં ફોન કરીને હમણાં સેલની ફોર વ્હીલની. અને પછી આપણે આ ઇન્ટ્રા છે એનો વીમાના ફોટાની બધું જ મોકલી દીધું છે, પણ હવે 105 રૂપિયા કંઈક પેમેન્ટ કરવાનું છે ઓનલાઈન. તો એ હું વાપરતો નથી એટલે ગૂગલ પે ને એ બધું, એટલે એ બધું એક મારા મામા છે અહીંયા કારખાનું છે, એનો છોકરો છે એ લગભગ કરે છે ઓનલાઈન પેમેન્ટ, તો એની આગળ કરાવી લઉં એટલે એ કામ પતી જાય. તો પછી એનો વીમાની કોપી આવી જાય 2-3 દિવસમાં. તો આજે વીમાનું કામ પતાવવાનું છે. તો ચાલો હવે વિલોગ જોતા રહેજો. તો પહેલાં ફોન કરીને પૂછી લઉં ફોર વ્હીલના વીમાની કોપી આવી ગઈ છે કે નહીં, તો પછી આજ લેવા જવાની થાય, કારણ કે વીમો જ કેદુનો ભરી દીધો છે અને ફોટા પાડી લીધા છે. અને કાકા વહી ગયા છે સાઈડ ઉપર ટીવીએસ લઈને. તો પછી પ્લેઝર લઈને સવારમાં નાની બેનને નિશાળે મૂકી આવ્યો છું. તો અને પપ્પા વહી ગયા છે ગાડીમાં, કારણ કે એને આજ કડીનો ફેરો છે તો એટલે ભરવા ગયા છે, તો ફોર વ્હીલર લઈ ગયા છે, કારણ કે અહીંયા પછી ઘડીએ વળીએ કેમ બાઈને કાઢીને અહીંયા અંદર શેરીમાં લેવી, એટલે ઈંટાને પાછું આવીને રાખી દીધું છે કાલ સાંજે. તો કાલે સાંજે ધોઈ નાખ્યું હતું હાઈ ક્લાસ મસ્તીનું, આવ્યા પછી તો મસ્તીનું થઈ ગયું છે. અંદર થોડો કચરો છે તો એ તો બપોરે પાણી સુકાઈ જાય ને પછી આપણે સાફ કરી નાખવું છે. તો ચાલો હવે વેલોગ જોતા રહેજો, આપણે પછી ધીરે ધીરે વેલોગ આગળ વધારતા રહીશું. તો જો આવડું આ છે ને, આ ટર્બો છે.
આ છે ને ટર્બો છે, તો આ વસ્તુ આપણે છે ને ઇન્ટ્રામાં બદલાવી છે આવડિયા. આ બધું છે ને બદલાવ્યું છે. આ ફેલ હતું બધું, આમાં ઓઇલ આવી જતું હતું, ઓઇલ ના આવવું જોઈએ એટલે ધુવાણા બહુ વધારે કાઢતું હતું ને તાકાત નહોતું કરતું આ બધું. તો ચાલો વિલોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારતા રહેવું. તો ચાલો હવે વિલોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારતા રહેવું, કારણ કે હવે ફોન કરીને પહેલાં પૂછી લઉં. અત્યારે જો હવે 10 વાગ્યા છે, તો હવે કદાચ આવ્યા હોય તો ફોન લાગી જાય, તો પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. વાગી ગયા છે સાંજના 9, 9ની માથે 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આવી ગયો છું દૂધ લઈને. તો પછી બપોરે ગયા હતા હું મારા મમ્મી બે થોડુંક કરિયાણાની વસ્તુ લેવા ગયા હતા અને થોડુંક બકાલો ને એવું બધું લેવાનું હતું એટલે ગયા હતા બારે. પછી બપોરે મોડા આવ્યા, 2 વાગી ગયા હતા. પછી જમીન થોડીક વાર સૂઈ ગયો હતો. પછી ઉઠીને 4, 4:30 થોડુંક કામકાજ હતું એટલે પપ્પાનું બે મથતા હતા અને ઈંટામાં અને થોડુંક કામકાજ હતું એટલે પછી મથતા હતા અને પછી દૂધ લેવા વયો ગયો હતો. તો હવે દૂધ લઈને પછી ક્યારનો આવી ગયો હતો અને વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે પછી ઘરમાં હતા. તો હવે આવ્યો છું, થોડો હરવો પડ્યો વરસાદ એટલે તો હવે પ્લેઝરને મૂકી દીધું છે અને હવે જાઉં છું ગાડી લેવા. તો વિલોગને કરું છું પૂરો. વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં પેલું બેલ આઇકન દબાઈ દીજો એટલે મારો નવો વિલોગ આવે તો તમને તરત ખબર પડી જાય. તો હાલો હવે કરું છું વિલોગ પૂરો અને એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. ચાલો ગેરેજ કરી દઉં બંધ.